સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. 2 કરોડ 56 લાખનું 2 કિલોગ્રામ 650 ગ્રામ સોનું જપ્ત કરવામાં આવ્યું છે. દુબઈથી અમદાવાદ આવેલા ત્રણ મુસાફરની ધરપકડ કરાઈ છે. કસ્ટમ વિભાગે એક પુરુષ અને બે મહિલા પાસેથી સોનું ઝડપી પાડ્યું છે. મુસાફરોએ મોજામાં પેસ્ટ સ્વરૂપે આ સોનું છુપાવ્યું હતું, જે આખરે ઝડપાઈ ગયું છે. કસ્ટમ વિભાગે એક પુરુષ અને બે મહિલા પાસેથી મોજામાં છુપાયેલું સોનું ઝડપી પાડ્યું છે. એરપોર્ટ પર કસ્ટમ વિભાગની મોટી કાર્યવાહી સામે આવી છે. 2 કિલો 650 ગ્રામ સોનું જપ્ત કરવામાં આવ્યું છે. આજ અંગે વિગત આપશે સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય, ફોન લાઈન પર જોડાયા છે. મૌલિક, કસ્ટમ વિભાગે એક પુરુષ અને બે મહિલાની ધરપકડ કરી છે, મોટી કાર્યવાહી સામે આવી છે, શું વધુ વિગતો?
ચોરીના કિસ્સાઓ સામે આવે છે તેને લઈને કસ્ટમ વિભાગ છે તે એલર્ટ બન્યું છે. અમદાવાદ કસ્ટમ વિભાગને એક બાતમી છે તે મળી હતી અને તેના આધારે દુબઈથી અમદાવાદ આવી રહેલ ફ્લાઇટમાં જે મુસાફરી કરતા એક પુરુષ અને બે મહિલા મુસાફરોને રોકવામાં આવ્યા હતા અને તેમની તપાસ દરમિયાન તેમના મોજાની અંદર સિલ્વર રંગના પાઉચમાં સોનાની પેસ્ટ સ્વરૂપે છુપાવેલ જે સોનું છે તે મળી આવ્યું હતું. ત્રણેય મુસાફરો પાસેથી લગભગ 24 કેરેટનું 2.650 કિલોગ્રામ જેટલું સોનું છે તે મળી આવ્યું હતું, જેની બજાર કિંમત 2 કરોડ 86 લાખથી પણ વધારે થવા જાય છે. આ સમગ્ર સોનું છે તે હેઠળ જપ્ત છે તે કરવામાં આવ્યું છે અને હાલ આ ત્રણેય મુસાફર છે તેની અટકાયત કરીને કસ્ટમ વિભાગ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ.